નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. gayatri_shaktipith ઘોઘારોડ દ્વારા એકસો આઠ કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે.
ચાર જણ બેઠા હોય તો એમાંથી એકને ઉઠાવીને નવો બીજે ખાલી કુંડમાં બેસાડી દો.
आइए यज्ञ की प्रक्रिया। आहुति लगानी है तो यज्ञ शाला में जाके स्थान ग्रहण कर लें। जो भाई बहन हमारी आवाज सुन रहे हैं,
ગાયત્રી શક્તિપીઠના પટાંગણમાં યોજવામાં આવેલ ગાયત્રી યજ્ઞમાં યજમાન પરિવારો પૂજન અને હવન વિધિનો લાભ લઈ રહ્યા છે. આ મહાયજ્ઞમાં શાંતિકુંજ આશ્રમ હરિદ્વારની ટીમ દ્વારા યજ્ઞની વિધિ કરાવવામાં આવી રહી છે.
પ્રચોદયાત સ્વાહા.
ઇદં ગાયત્રીદં નમઃ.
સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મુક્ષીયમામૃતાत् સ્વાહા.
ઇદં મહામૃત્યું
ઉર્વારુકમિવ બંધનાत् મૃત્યોર્મુક્ષીયમામૃતાत् સ્વાહા.
ઇદં મહામૃત્યુંજયાય ઇદં નમઃ.
મહાશક્તિ ધીમહિ તન્નો ભગવતી પ્રચોદયાત સ્વાહા.
ઇદં મહાશક્તये ઇદં નમઃ.
ઓમ પંચવક્ત્રાય વિદ્મહે મહાદેવ. ચાલો સામેથી.
રવિવારે આ મહાયજ્ઞનું સમાપન થશે.
જેને આહુતિ ફરીવાર પણ આપવાની ઈચ્છા હોય, જ્યાં યજ્ઞ કુંડ ખાલી હોય, વાર કોઈ કુંડ પર બે ત્રણ બેઠા હોય ને એક એક કુંડ પર કોઈ હોય નહીં, જો અહીંયા મને દેખાય છે, તો આ પાછળના કુંડમાં બે જણને બેસાડજો, કાપ કોઈને ખાલી ના.
ગાયત્રી મહાયજ્ઞના આયોજનને સફળ બનાવવા gayatri_shaktipith પરિવારના સભ્યો જહેમત ઉઠાવી રહ્યા છે.